હાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, તમને લોકેશન જોઈને જ ખબર પડી ગઈ છે કે આપણે કઈ જગ્યાએ છીએ. તો મિત્રો, આપણે આજ આવેલા છીએ બગદાણા. કાલે છે બજરંગદાસ બાપાની ગુરુ પૂનમ. તો મિત્રો, ગુરુ પૂનમની કેવી તડામાર તૈયારી છે એ હું તમને વિડીયોમાં બતાવવાનો છું. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને પૂરેપૂરો જોજો. અને જો મિત્રો ચેનલમાં હવે નવા અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરતા જાઓ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવું, કારણ કે અત્યારે આપણે ગેટની બહાર છીએ અને હવે આપણે ગેટની અંદર પ્રવેશ કરીએ. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો હાલો હવે આપણે જઈએ દર્શન કરવા.
હાલો બાપા સીતારામ.
તો મિત્રો, હવે જો આપણે આવી ગયા છીએ, ગેટની અંદર પ્રવેશ કરી દીધો છે અને તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે કેવી તડામાર તૈયારી હાલે છે બાપાના ગુરુ પૂનમની, તમે જોઈ શકો છો મિત્રો. તો અત્યારે ફૂલ તડામાર તૈયારી છે. અને જો મિત્રો, આપણે અંદર પ્રવેશ કરીએ એટલે પહેલાં જ તે કાળભૈરવ દાદાની મૂર્તિ આવે છે. તો મિત્રો, એના પણ આપણે દર્શન કરી લઈએ અને તમે પણ દર્શન કરી શકો છો. તો જો મિત્રો, અહીંયા છે કાળભૈરવ દાદાની મૂર્તિ અને બધા શ્રદ્ધાળુઓ દર્શન કરે છે મિત્રો, જુઓ તમે. અને અહીંયા જુઓ મિત્રો, બજરંગદાસ બાપાના દર્શન કરવા આપણે અત્યારે જઈ રહ્યા છીએ. અને જુઓ મિત્રો, અહીંયા અત્યારે બંને સાઈડ એવા રસ્તા છે કે ભાઈઓ બહેનોને અલગ અલગ દર્શન કરવા માટેના રસ્તા છે મિત્રો. તમે જોઈ શકો છો, એક બાજુ બહેનો ને એક બાજુ ભાઈઓ. તો હવે મિત્રો, આપણે જવાનું છે બાપાની સમાધિ મંદિર છે ત્યાં. તો તમે પણ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને તમને પણ દર્શન કરાવું. તો જુઓ મિત્રો, આ છે બજરંગદાસ બાપાનું સમાધિ મંદિર.
બેન્ચ વધે જ છે, બહાર લાવ્યા છે. બે સાઈડમાં એક.
નગરજનોએ પણ હાર્દિક આમંત્રણ છે આ ઉત્સવની અંદર.
તો મિત્રો, હવે આપણે જવાનું છે બજરંગદાસ બાપાના દર્શન કરવા તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો જો મિત્રો, બધા શ્રદ્ધાળુઓ છે એ દર્શન કરવા જાય છે બધા ભક્તો.
પરમ પૂજ્ય સદગુરુ દેવ શ્રી બજરંગદાસ બાપાની પ્રસાદી રૂપે આશ્રમની અંદર અન્નપૂર્ણા માતાજીના મંદિરની બાજુમાં દરેક યાત્રિકોની વિનંતી, એક વૃક્ષ લઈ પોતાના ખેતર કે ઘરમાં, આંગણામાં, ફળિયામાં રોપી
તો જો મિત્રો, અહીંયા સરસ મજાની સુવિધા છે કે ભાઈઓ બહેનો માટે અલગ અલગ રસ્તા છે દર્શન કરવા માટે, એક બાજુ બહેનો અને એક બાજુ ભાઈઓ.
એક વૃક્ષ
તો જો મિત્રો, શ્રદ્ધાળુઓના દર્શન કરવા માટે લાંબી કતારો અત્યારે લાઈન લાગેલી છે.
બજરંગદાસ બાપાજીના ફૂલ ઉછેર કરો.
અને મિત્રો, અહીંયા ગુરુ પૂર્ણિમા લાખો માણસો દર્શન કરવા આવે છે.
બાપા સીતા.
તો જો મિત્રો, બધા શ્રદ્ધાળુઓ અત્યારે દર્શન કરવા આવે છે અને તમે પણ દર્શન કરી શકો છો મિત્રો. તો હવે મિત્રો, આપણે જઈએ છીએ બજરંગદાસ બાપાની સમાધિ મંદિર છે ત્યાં. તો જો મિત્રો, આ છે બજરંગદાસ બાપાનું સમાધિ મંદિર. તો જો મિત્રો, બધા શ્રદ્ધાળુઓ છે અહીંયા દર્શન કરવા આવે છે, તમે પણ દર્શન કરી શકો છો મિત્રો. જય બજરંગદાસ બાપા. તો જો મિત્રો, આ છે સમાધિ મંદિર અને બધા જે ભક્તો શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે એ દર્શન કરીને જુઓ તમે આ રીતે ચારેમેર પ્રદક્ષિણા કરે છે.
તો આપણે પણ પ્રદક્ષિણા કરી લીધી છે. તો હવે મિત્રો આપણે અહીંયા દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે જ્યાં બજરંગદાસ બાપા ધ્યાન કરતા, જે વડલા નીચે બેસીને ધ્યાન કરતા એ વડલાને આપણે જવાનું છે અહીંયા દર્શન કરવા. ધ્યાન મંદિર છે ત્યાં. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો, મેં તમને પણ દર્શન કરાવું. તો જો મિત્રો, આ છે જ્યાં બજરંગદાસ બાપા ધ્યાન કરતા એ ધ્યાન મંદિર છે, તમે જોઈ શકો છો ને તમે પણ દર્શન કરી શકો છો મિત્રો. તો જો અહીંયા બધા શ્રદ્ધાળુઓ દર્શન કરે છે મિત્રો. અને જો દર્શન કરીને પછી આ રીતે મંદિરની ચારે ફરતી પ્રદક્ષિણા કરે છે બધા, જુઓ તમે. તો આપણે પણ પ્રદક્ષિણા કરી લઈએ. અને જો મિત્રો, આ છે બજરંગદાસ બાપાનું ધ્યાન મંદિર છે. બજરંગદાસ બાપા અહીંયા જ બેસીને ધ્યાન કરતા અને મિત્રો બજરંગદાસ બાપા આ વડલાની અંદર પરસા પૂરેલા છે મિત્રો. તો તમે જોઈ શકો છો, જો આ જ વડલાની અંદર. તો બધા મિત્રો અહીંયા દર્શન કરી પછી આમાં વડલાની ઉપર જોવે છે મિત્રો. એટલે બજરંગદાસ બાપા આ વડલાની અંદર બાપાએ પરસા પૂરેલા છે. તો હાલો મિત્રો, હવે જો આપણે અહીંયા દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે બજરંગદાસ બાપાનું જ્યાં મેન મોટું મંદિર છે ત્યાં દર્શન કરવા. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો જો મિત્રો, આ છે બજરંગદાસ બાપાનું મોટું મંદિર, તમે જોઈ શકો છો મિત્રો. તો હવે આપણે જવાનું છે અહીંયા દર્શન કરવા. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો મિત્રો. હવે આપણે જઈશું બાપાના દર્શન કરવા. ને જો મિત્રો, લાટ બધા શ્રદ્ધાળુઓ અત્યારે ઉમટી આવ્યા છે, ઉમટી પડ્યા છે. અને કાલ તો મિત્રો છે ને લાખો શ્રદ્ધાળુઓ અહીંયા બાપાની ગુરુ પૂર્ણિમા આવશે અને લાખો માણસો જોડાય છે. તો મિત્રો હવે આપણે આવી જઈએ બજરંગદાસ બાપાના મંદિરની અંદર. તો તમે જોઈ શકો મિત્રો, આ સરસ મજાનું એવું મંદિર છે. અને મિત્રો જે આ મંદિર છે મિત્રો એ આરસ પાણાથી જ બનાવેલું છે. ઠેઠ પાયેથી ઠેઠ મુંગટ સુધી, જ્યાં સુધી પૂરું થયું ત્યાં સુધી આમાં આરસ પાણો જ વાપરેલો છે મિત્રો. અને બહુ મંદિર બહુ ભવ્ય મોટું મંદિર છે મિત્રો. અને હવે આપણે જઈશું દર્શન કરવા મિત્રો, તમે જોઈ શકો છો. તો જો મિત્રો, અહીંયા બધા શ્રદ્ધાળુઓની લાંબી લાઈન લાગેલી છે. તો હું પણ દર્શન કરી લઉં અને તમે પણ દર્શન કરી લો મિત્રો.
અને જે મિત્રો આ તમે બજરંગદાસ બાપાના તમે દર્શન કરી શકો છો અત્યારે વિડીયોમાં લાઈવ મિત્રો. તો આ જે બજરંગ બાપાની મૂર્તિ છે એ ચાંદીની મૂર્તિ છે, તમે જોઈ શકો છો. કારણ કે અત્યારે અંદર લાઇટ ચાલુ છે એટલે બહુ તમને બરાબર દેખાય નહીં, પણ જેટલું મારાથી ઝૂમ થાય છે એટલું મેં કરી લીધું છે મિત્રો. તો મિત્રો જે આપણે જો અહીંયા અન્નપૂર્ણા માતાના દર્શન કરવાના બાકી છે, બીજે બધે દર્શન કરી લીધા છે. તો જો મિત્રો અહીંયા છે અન્નપૂર્ણા માતા, તો તમે પણ દર્શન કરી શકો છો અન્નપૂર્ણા માતાનું. તો હવે મિત્રો આપણે દર્શન કરી લીધા છે અને તમે જોઈ શકો છો, જુઓ આમાં કેટલા બધા શ્રદ્ધાળુઓ બેઠા છે, તમે જોઈ શકો છો. અને અહીંયા બાજુમાં ભજન કીર્તન લે છે, તો પણ એ હું તમને વિડીયોમાં બતાડું, કારણ કે જ્યાં બધા શ્રદ્ધાળુ આવે છે એ ભજન ધૂન લે છે અને મોજ માણે છે. તો તમને વિડીયોમાં બતાડું, તો તમે જોઈ શકો છો. જુઓ મિત્રો.
તો હાલો મિત્રો, હવે તો આપણે બધે દર્શન કરીને હવે આવી ગયા છીએ નંદીગ્રામમાં. તો જો મિત્રો, આ તમે નંદીગ્રામમાં જે બધા અહીંયા બગદાણા બાપાના દર્શન કરવા આવે છે એની માટે આ બધા ભાવિ ભક્તો માટે અહીંયા રાત્રે નાઇટ રહે એની માટે સુવા માટેની આ બધી સુવિધા છે મિત્રો, જુઓ તમે. અને અહીંયા જુઓ મિત્રો, અમારા ગામનું વ્યાજદરી બજરંગદાસ મંડળ અત્યારમાં હાજર આવી ગયેલું છે. અને જોવા તો હાલો મિત્રો, હવે તો આપણે બધે દર્શન કરી લીધા છે અને હવે તમે મિત્રો જોઈ શકો છો, જુઓ તો આ બધી અત્યારે ગુરુ પૂનમની ફૂલ તૈયારી છે મિત્રો, અને તડામાર તૈયારી છે મિત્રો. અને અહીંયા કાલે છે ગુરુ પૂનમ, એટલે ગુરુ પૂનમના દિવસે મિત્રો બગદાણાની અંદર લાખો ભક્તો અને ભાવિકો મિત્રો દર્શન કરવા આવે છે અને ફૂલ ટ્રાફિક હોય છે બગદાણાની અંદર. અને કાલે તો બહુ ટ્રાફિક હશે મિત્રો, કારણ કે અત્યાર પબ્લિક અને શ્રદ્ધાળુઓ મીડિયા આવે છે દર્શન કરવા માટે મિત્રો. અને તમે પણ જોઈ શકો છો, જુઓ. તો બસ મિત્રો, હવે આપણે વિડીયોને અહીંયા જ પૂરો કરવાનો છે. ને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઈક કોમેન્ટ કરતા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો બીજા મિત્રો વિડીયો છે એ હવે નેક્સ્ટ ટાઈમમાં આપણે અપલોડિંગ કરીશું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને પૂરેપૂરો જોજો. તો આપણે આ વિડીયોને એન્ડ કરવાનો છે. તો જો મિત્રો તમને અમારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઈક કોમેન્ટ કરતા જજો અને કોમેન્ટમાં જય બાપા સીતારામ લખી નાખજો. તો બસ મિત્રો, હવે આપણે વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવા લોકો મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.